બોલતાં લાખવાર વિચારજો. બોલતાં લાખવાર વિચારજો. બધું સાંભળજો, પણ કોઈને કાંઈ કહેશો નહીં. જરૂર વિનાનું નકામું સાંભળવું પણ નહીં. નકામું સાંભળવાથી ચિત્તમાં એના સંસ્કાર પડશે, તે તમારે ભોગવવા પડે છે. કોઈની એવી વાતો સાંભળવી તે પણ બરાબર નથી. એવું સાંભળવાથી આપણે એ ભોગવવું પડે. કોઈની નિંદા કરવી નહીં, તેમ સાંભળવી પણ નહીં. બીજાના દોષ મારી આગળ જે બતાવે છે તેને દંભી ગણું છું. જે બીજાના દોષ જોયા કરે છે તે નબળો છે. હંમેશા પોતે સુધરવાનો પ્રયત્ન કરવો જોઈએ. સંસાર વ્યવહારમાં ગુણ અવગુણ બંને છે. કોઈ સંપૂર્ણ નથી. દેહધારી સંપૂર્ણ હોઈ શકે નહીં. આપણામાં ગુણ અવગુણ બંને છે. જો ગુણ જોઈશું તો સારા ગુણનું ધન મળશે, જો અવગુણ જોઈશું તો તેના અવગુણના સંસ્કાર પડશે. જો કોઈ ખરાબ હોય અને તેનું પ્રેમથી સહન કરશો તો તે પણ તપ જ છે. મારી પોતાની માએ મારા ઉપર કશું કરવામાં બાકી રાખ્યું નથી. મેં ઘર ન બંધાવ્યું, મેં એને સંસારી સુખ વૈભવ ન આપ્યા, કારણ કે મારી જીવનની ભાવના જુદી હતી, એટલે હું તેમ ન જીવ્યો. માની ઈચ્છા મુજબ ના કર્યું. એટલે જો કોઈ જીવ દશાવાળા હોય તો પણ તેમના પ્રત્યે સદ્ભાવ તો રાખવો જ. મારી માએ મારા માટે આખા આશ્રમમાં, સાબરમતી આશ્રમમાં બધે વાતો કરેલી, તેમ છતાં મેં મારી મા ઉપર પ્રેમ કેળવ્યો છે. હું તો એને પ્રેમથી બૂમો જ પાડતો. એટલે બીજાના અવગુણ ઉપર જીત મેળવવાને એના તરફ પ્રેમ રાખજો. જો મા તરફનો તમારો સદ્ભાવ ન જાગ્યો તો આ માર્ગમાં તમારો દંભ છે. તેવું હોય તો મારી પાસે આવતા જ નહીં. જેને મા પ્રત્યે પ્રેમ જાગતો નથી તે શું કરવાનો હતો? એટલે જો કોઈને ખોટું લાગતું હોય તો અહીં ન આવે. હું આ બધું મારા મિત્રોને લક્ષ્યમાં રાખીને કહું છું. હરિ ઓમ.